અંકલેશ્વર GIDC માં આવેલ ચાણક્ય વિદ્યાલય નજીક દક્ષિણ ગુજરાત વીજ કંપની ડીજીવીસીએલ દ્વારા ભૂગર્ભ ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ભંગાણ સર્જાયા બાદ એકાએક આગ ફાટી નીકળતા દોડધામ જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ટેન્ડરોએ ઘટના સ્થળે આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ તરફ આગ લાગી તે સમયે નજીકમાંથી પસાર થઈ રહેલા 20 વર્ષીય મહેશ વાઘેલા અને 12 વર્ષીય સંતોષ સોલંકી દાઝી જતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. એક તરફનો માર્ગ બંધ કરી રસ્તા ઉપર નીકળતી આગની જ્વાળાઓને અટકાવવામાં આવી હતી. અંકલેશ્વર GIDC માં વીજ કંપની દ્વારા કરાતા ખોદકામના કારણે વારંવાર ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાય છે અને આગના બનાવો બને છે, ત્યારે આ કામગીરી દરમિયાન તકેદારી રાખવામાં આવે તે અત્યંત જરૂરી છે.
અબુભાઈ બાલાભાઈ વાઘેલા બોલું છું સાહેબ. એમાં મારો છોકરો અચાનક પાણી ભરવા ગયો, એમને ગેસ લાઈન પાઇપ રોડ ઉપર મૂકીને જતા રહ્યા એ લોકો અને અચાનક આગ લાગી અને મારો છોકરા દાઝી ગયો સાહેબ. હા, પછી ભાઈ ગયા સાહેબ, બીકની મારા ભાઈ ગયો તો અમે 108 બોલાવી અને મેં હોસ્પિટલમાં, સરકારી હોસ્પિટલમાં ગડખોલ પાટિયામાં અમે સારવાર કરવા પહોંચાડી દીધો.